Anand નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું 11 ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 3 કલાકે માનવ રશ્મિ નગર પ્રાથમિક શાળા નંબર 10, સાંગોડપુરા, anand ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, સંગઠન શહેર પ્રમુખ સ્વપ્નિલ પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ સુમિત્રાબેન, કારોબારી ચેરમેન પૂર્વ મહામંત્રી નીરવ અમીન, નગરપાલિકાના સીઓ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ જે જનહિતલક્ષી યોજનાઓ છે તેનાથી કોઈપણ લાભાર્થી વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવાનો છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા બાળકીઓના સુંદર નૃત્યથી કરવામાં આવી હતી. જે વ્યક્તિઓને યોજનાનો લાભ મળી રહ્યો છે તે લાભાર્થીઓએ મંચ પર આવીને વડાપ્રધાનનો ધન્યવાદ કર્યો હતો. તેમજ કાર્યક્રમમાં એલઈડી સ્ક્રીન દ્વારા વડાપ્રધાનનો સંદેશ લોકો સુધી પહોંચાડાયો હતો. આ કાર્યક્રમમાં લોકોએ વિવિધ યોજનાઓનું જ્ઞાન મેળવી લાભ લીધો હતો.
આજ રોજ પંડિત દીનદયાલજીની પુણ્યતિથિ છે. નમન કરું છું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા મંગળપુરા anand નગરપાલિકામાં આજે આવેલી છે. મંગળપુરાના સૌ લાભાર્થીઓને લાભ આપવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી narednr modi સાહેબે જ્યારે વિકસિત ભારત દ્વારા રથ દ્વારા કરવામાં આવ્યું છે. લગભગ 18 સ્ટોલ લાગેલા છે. જે યોજના છે એ યોજના હજુ પણ જો લાભાર્થીઓ એનાથી વંચિત રહી ગયા હોય તો લાભાર્થીઓને આ લાભ આપવાનું કામ ફરીથી anand નગરપાલિકાના પ્રમુખ આદરણીય જિજ્ઞેશભાઈ, નગરપાલિકાના સંગઠનના પ્રમુખ મયુરભાઈ, એમની ટીમ અને સીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ લાભાર્થીઓ છે એમણે આયુષ્યમાન કાર્ડ હજુ પણ જો ના લીધું હોય તો એ લઈ શકે. પીએમ સ્વનિધિ યોજના કે જે ફેરિયાઓ છે, લારી ગલ્લાવાળા છે, જે ધંધા કરી રહ્યા છે, એમને સરળ રીતે બેંકમાંથી લોન મળી શકે એ રીતની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી narednr modi સાહેબે કરી હોય તો જે રોજગારી માટે અને સ્વનિધિ યોજનાનો લાભ લઈ અને જે કુટુંબો છે કુટુંબ વધુ પ્રગતિ કરી શકે એ જે પ્રધાનમંત્રી જે એ યોજના મૂકી છે એનો લાભ સૌને મળે એ રીતની વ્યવસ્થા anand નગરપાલિકા વિકસિત ભારત યાત્રા દ્વારા કરવામાં આવે છે. સૌને અભિનંદન આપું છું અને લાભાર્થીઓને વિનંતી કરીશ કે આજે જ્યારે આ વિકસિત ભારત યાત્રા આપણે સુધી આવી છે તો દરેક જેને લાભ મળવાપાત્ર છે દરેક એનો લાભ લે એવી સૌને વિનંતી કરું છું.